રાજકુમાર જાટના મૃત્યુ કેસમાં એક પછી એક નવા ખુલાસાઓ સામે આવી રહ્યા છે. અત્યારે સોશિયલ મીડિયામાં એક ઓડિયો ક્લિપ ખૂબ જ વાયરલ થઈ રહી છે અને આ ઓડિયો ક્લિપમાં વાત કરી રહ્યા છે ગણેશ ગોંડલ અને રાજકુમાર જાટના પિતા ratanlal jat. આ ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહી છે. ઓડિયો ક્લિપને લઈને અત્યારે અનેક તર્ક વિતર્કો થઈ રહ્યા છે. ઓડિયો ક્લિપની પુષ્ટિ Nirbhay News નથી કરતું. પહેલા તો ઓડિયો ક્લિપ શું છે, કઈ રીતે અત્યારે સોશિયલ મીડિયામાં જે રીતે વાયરલ થઈ રહી છે તેને લઈને ઘણા સવાલો ઊભા થઈ રહ્યા છે. પહેલા તો ઓડિયો ક્લિપ સાંભળી લઈએ.
તકલીફ માનસિક હે, મેન્ટલ હે?
હા, માનસિક માનસિક. એને ઉદયપુરનો ઈલાજ ચાલુ હે, એને ચાલુ રાખ્યો તો એને થોડાક દી હાજર રહે, થોડાક દી પાછો આવું થઈ જાય.
તકલીફ માનસિક હે, મેન્ટલ હે?
હા, માનસિક માનસિક. એને ઉદયપુરનો ઈલાજ ચાલુ હે, એને ચાલુ રાખ્યો તો એને થોડાક દી હાજર રહે, થોડાક દી પાછો આવું થઈ જાય.
તકલીફ માનસિક હે, મેન્ટલ હે?
હા, માનસિક માનસિક. એને ઉદયપુરનો ઈલાજ ચાલુ હે, એને ચાલુ રાખ્યો તો એને થોડાક દી હાજર રહે, થોડાક દી પાછો આવું થઈ જાય.
તકલીફ માનસિક હે, મેન્ટલ હે?
હા, માનસિક માનસિક. એને ઉદયપુરનો ઈલાજ ચાલુ હે, એને ચાલુ રાખ્યો તો એને થોડાક દી હાજર રહે, થોડાક દી પાછો આવું થઈ જાય.
આ ઓડિયો ક્લિપ અધૂરી છે, માત્ર ને માત્ર 10 સેકન્ડની છે, ત્યારે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે કે કેમ માત્ર આટલો જ કટકો અત્યારે વાયરલ કરવામાં આવી રહ્યો છે? શું આ કોઈની સાજિશ છે? શું રાજકુમાર જાટના પિતા ratanlal jat અને ગણેશ ગોંડલ પહેલાથી જ એકબીજાને જાણતા હતા? ઓડિયો ક્લિપ વાયરલ થતા અનેક સવાલો પણ ઊભા થઈ રહ્યા છે, અનેક તર્ક વિતર્કો પણ થઈ રહ્યા છે. અત્યારે તો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલી ઓડિયો ક્લિપને લઈને લોકો સવાલ પૂછી રહ્યા છે. તમારું શું માનવું છે? ઓડિયો ક્લિપને સાંભળીને તમે શું માનો છો? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.